હેલો ગાઈસ, તો મેં ને પિયુષ અને એક જીગરભાઈ અમારા સિનિયર છે, જીગર પંચાલ, અમે ત્રણ લોકો સુકન હોસ્પિટલમાં આવ્યા છે. પાછળ તમે જોઈ શકો છો. તો HEALTH CHECKUP માટે કંપનીમાંથી અમને મોકલ્યા છે. તો જઈએ ત્યાં આગળ અને જોઈએ ત્યાં આગળ કેટલી વારમાં અમારી પ્રોસેસ આખી પતે છે. આગળનો વિડીયો તમારા સાથે શેર કરીએ. શું કેવું છે પિયુષ તમારું?
હા.
કેટલા વાગશે આપણા?
12.
તો ફિક્સ જ હોય છે, 12-1 તો વાગે જ છે. આ છે સુકન હોસ્પિટલ, અમિતનગર સર્કલ પાસે. તો આપણે છે જીગરભાઈ, જે એસપીડીમાં જવાના છે આપણા ટ્રક્શન As a supervisor.
As a supervisor.
તો ટૂંક સમય પછી તો હવે મળે નહીં.
છેલ્લે પીવા આવ્યો છું.
છેલ્લા તો આટલા ટેસ્ટ થવાના છે અમારા. ફર્સ્ટ અમે બ્લડ આપવા માટે જઈશું. પિયુષભાઈ જતા રહ્યા છે. તો મારું, પિયુષનું અને જીગરભાઈનું બ્લડ ને યુરિન તો લઈ લીધું છે. હવે રિસેપ્શન પર જઈ રહ્યો છું હું આગળના સ્ટેપ માટે. અમને ઉપમા અને ચાનો નાસ્તો આપ્યો હતો. પિયુષભાઈ ઉપમા બતાવી દીધી છે અને ચા ઠોકી રહ્યા છે. હવે આપણા જીગરભાઈનું તો ત્યાં આગળ પતી ગયું છે, હોસ્પિટલથી એ જતા રહ્યા છે. મારું, પિયુષનું બાકી છે લાસ્ટ. હવે ડૉક્ટરનું, મતલબ કે ડૉક્ટર જસ્ટ પૂછશે. બીજું બધું ઇસીજી ને એવું બધું તો પતી ગયું છે. બહુ સારું રહ્યું છે. આજના દિવસમાં અમારું બહુ વહેલું પતી ગયું છે.
નસીબ સારા હતા.
નસીબ સારા છે અમારા. તો ગાઈઝ, અમારા બધા ટેસ્ટ ફૂલ એન્ડ ફાઇનલ પતી ગયા છે. હવે અરાઉન્ડ વાગ્યા છે 12. ઓલવેઝ અમારા 12 વાગે જ છે. આ તો ઇમરજન્સી કેસ આવી ગયો હતો, એટલે આપણા જીગરભાઈ તો વહેલા જતા રહ્યા. એમનું 10:30 પતી ગયું, પણ અમારા 11 વાગી ગયા, કેમ કે એક ઇમરજન્સી કેસ આવી ગયો હતો. બાકી આજે સારું એવું અમારો રિવ્યૂ રહ્યો છે કે ઓલમોસ્ટ બધું ફટાફટ પતી ગયું છે. તો તમે પણ સુકન હોસ્પિટલમાં વિઝિટ કરજો, બહુ સારી હોસ્પિટલ છે. તો આપણે નેક્સ્ટ વ્લોગમાં મળીએ. બાય.